Asthalifebusinessમાંથી શૈલેષ વંકાણી. હું આજે આવ્યો છું આપણે બનાસકાંઠાની અંદરમાં દિયોદર તાલુકામાં ચકવાડા ગામે. આજે અમરાભાઈ પટેલની વાડીએ ત્યાં આવ્યો છું. તો એને જે બ્લેક સોના ખાતર ને કાલા સોના જે દવા વાપરી છે, તો એ વિશે થોડુંક આપણને કહેશે કે અમરાભાઈ કે શું રિઝલ્ટ મળ્યું છે, કેવું મળ્યું છે. એક અમરાભાઈ, તમારો પરિચય આપો, તમારું નામ કયો.
હા, મારું નામ પટેલ અમરાભાઈ દેવસીભાઈ, ગામ ચગવાડા, તાલુકો દિયોદર, જિલ્લો બનાસકાંઠા.
ઓકે, એક તમારો મોબાઈલ નંબર આપી દો.
હા, મારો મોબાઈલ નંબર છે 94264 86053.
તમને જે બ્લેક સોના ખાતર ને કાલા સોના દવાની માહિતી કોણ આપી?
હા, બસ હવે એ અમારા ગામના ભાઈ ઈશ્વરભાઈ છે, એ આ કોક અમારા ફાર્મ ઉપર આવ્યા હતા અને એમણે મને વાત કરી કે આપણે થોડુંક આ પેલું ખાતર વાપરો છે એના કરતાં થોડુંક ઓર્ગેનિક વાપરો તો સારું રહે. તો કીધું લાવો થોડું યુઝ કરીએ, આ વખતે જોઈએ કીધું કેવું આપણે રિઝલ્ટ મળે છે. એક પ્લોટમાં કીધું તમારું યુઝ કરીએ એ રહ્યું ખાતર, અને એકમાં કીધું બીજું વાપરીએ. એટલે એ એમણે મને સલાહ આપી હતી ને એ પ્રમાણે મેં થોડુંક યુઝ કર્યું હતું એક ભાગમાં.
તો તમે જે આની અંદરમાં બ્લેક સોના અને કાલા સોના બે યુઝ કર્યો છે અને બીજા પાકની અંદરમાં નથી કર્યો, તો એમાં ને એમાં ડિફરન્સ તમને શું લાગ્યો?
હાલ તો અત્યારે તો હું એ બે પાક જોયા, બે જે યુઝ કર્યું છે એમાં જોયું પેલું ખાતર અને આમાં કાલા સોનાને એ યુઝ કર્યું એ જોયું, પણ મને બેમાં તો પાક તો કોઈ ફરક લાગતો નથી. પાક સારો, બે સારો છે.
પણ તમને આમ જે ડુંડી એ તમને એમાં તમને એવું લાગે છે કે વધારો થશે એવું?
હા, થોડો વધારો થશે એવું લાગે છે. જે આ કાલા સોનાને વાપર્યું ને એમાં થોડુંક મને રિઝલ્ટ સારું લાગે છે એમ. એનું હાઇટે સારી છે પાકની અને થોડુંક દોણો સારો છે, દોઢી સારી છે.
ડુંડી હારી છે. બીજું એક તમને કહું, ખર્ચમાં કેવું છે કે જે ડીએપી ને યુરિયા તમે વર્ષો નાખ્યું છે, બરાબર, બીજી બાજરી છે એમાં આમાં નથી નાખ્યું, તો આમાં કેટલો ખર્ચ થયો છે અને ઓલામાં કેટલો ખર્ચ થયો?
હવે ખર્ચમાં તો આમાં તો બિલકુલ ખર્ચો ઓછો જ થયો છે. એ થેલી આપણે જે લાવી હતી એના કાંઈક 600 650 રૂપિયા કે એવું કાંઈક 600 રૂપિયા ભાવ હતો. અને પેલું જે બીજું ખાતર આપણે લેવા છે બજારમાં એના તો અત્યારે ડીએપીના 1300 1400 રૂપિયાના ભાવ છે. એટલે અને યુરિયામાં અત્યારે 270 રૂપિયા છે. એટલે આમાં તો પાછું કોઈ યુરિયા કે બીજું કોઈ આપવાનું હોતું નથી. એટલે અમને આ રહ્યું આ વધારે થોડુંક કાલા સોનાવાળું વધારે પોહાણું, એમાં બેનિફિટ સારું એવું લાગ્યું.
ઠીક, તો બીજા ખેડૂત ભાઈઓને તમે શું કહેવા માંગો, એમ અપનાવાય કે?
હા, હું બીજા ખેડૂત ભાઈઓને બસ આમ તો કહેવા માગું છું કે ખરેખર આપણે જે આ પેલું ડીએપી ને યુરિયા આ બધું છે ને એ હવે થોડું ના વાપરો, પણ તમે ઓછું કરો, નકર ઓછું કરતાં કરતાં એમ હવે એકદમ બંધ કરશે એટલે થોડું ઉત્પાદનમાં ફેર પડે, પણ બિલકુલ આસ્તે આસ્તે ઓછું કરો ના, આના ઉપર આવો, ઓર્ગોનિક ઉપર આવો. જે કાલા સોના છે મને તો સારું લાગ્યું છે, પણ તમે કદાચ બધા યુઝ કરજો એમ, એમાં સારું રહેશે.
પણ તમે એકવાર ડીએપી ને ઉરિયા ને એ વાપર્યું છે અને બીજું કાલાસોના ને આ જે વાપર્યું છે, તો ખરસમાં પણ ઓછું છે અને એની કરતાં ડુંડી દાણો બધો સારો છે, મીઠાશ. એક તો જમીન સુધારે છે. જમીનની અંદરમાં હવે તમે આ પહેલી વાર તમે વાપર્યું છે, હવે પછી તમે ખેડશો પછી તમને ખ્યાલ આવશે કે કેવી જમીન કૂણીને એવી થઈ છે. અને તમે ઉરિયા ને ડીએપી જે વાપર્યું છે એની કરતાં તમને ખરસમાં કેવું લાગ્યું?
ખર્ચમાં તો બિલકુલ આ ખાતર ખર્ચો એ એકદમ ઓછો, હા, આપણે પરવડે એવો ખર્ચો, કોઈ ઘણો ખર્ચો જ નથી. અને પેલામાં તો ખર્ચો ખૂબ થાય છે. એટલે અને આપણી એક તો જમીન બગડે, બીજું પહેલી તો વાત એ કે આપણે જમીન આપણી બગડે છે પેલા ખાતરથી, અને ઓનાથી જમીન સુધરે છે. એટલે આપણે તો એ જોવું પડે પેલું કે આપણે જમીન બચાવવી પડશે. જમીન બચશે તો બધું બચશે આપણે.
જમીન બચશે તો જ બધું બચશે. તો મેં કીધું આ જે હું એમ કહું તો ઉરિયા બુરિયા તો શા માટે નાખવું આપણે? ઉરિયા છે, ડીએપી છે, બરાબર? તો એની કરતાં તમને ઉત્પાદનમાં સારું આવ્યું છે, તમારું ફળફૂલ, તમારી જમીન સારી થાય છે, તો બીજું લક્ષ્ય આપણે પકડાય જ નહીં ને?
ના પકડાય ને, 100%ની વાત છે કે પહેલું તો આપણે જે શરૂઆતમાં તો કદાચ ગમે ત્યારે ગમે તે થોડું ઉત્પાદન ઓછામાં હતું, ખાતરની હાથર કરીએ, પણ હવે જમીન આપણે હવે અત્યારે જમીન બચાવવી છે, એટલે આપણે ઉત્પાદન એનું મળે, એનાથી સારું મળે તો જમીન સુધરે, એટલે આપણે તો ડબલ ફાયદો.
તો જો ખેડૂત ભાઈઓ, આજે ખુદ ખેડૂત એના મુખે બોલે છે બનાસકાંઠા જિલ્લાની અંદરમાં કે અળુળું ઓર્ગેનિકની અંદરમાં એન્ટ્રી થઈ ગઈ છે બનાસકાંઠામાં છેલ્લા 3-4 મહિનાથી. 3-4 મહિનાથી જો મેં રિવ્યૂ લીધા છે, જે ઈશ્વરભાઈ છે એ અત્યારે દિયોદર તાલુકાની અંદરમાં કામ કરે છે, સારામાં સારા રિઝલ્ટ આવ્યા છે, એક પણ પ્રકારનો કોઈને ઠપકો આવ્યો નથી અને ઉત્પાદનમાં સારું છે, ખર્ચમાં ઓછું છે. તો હવે અમારી આવી અવારનવાર ચેનલ જોતા રહેજો અને વધારે વધારે શેર કરતા રહેજો. જય જવાન, જય કિસાન.